તો ભામરાગઢ અને 37 બટાલિયનની પોલીસ ટીમે સબ ડિવિઝન ભામરાગઢ હેઠળ અરેવાડા જંગલ વિસ્તારમાં દરોડો પાડ્યો હતો. જ્યારે સીઆરપીએફની એક ટીમ માઓવાદી વિરોધી કાર્યવાહી કરી રહી હતી ત્યારે તેમણે બે શંકાસ્પદ વ્યક્તિઓને ફરતા જોયા હતા અને તેમને કસ્ટડીમાં લીધા હતા. જ્યારે તેમને વધુ પૂછપરછ માટે ગઢચિરોલી ખાતે પોલીસ મુખ્યાલયમાં લાવવામાં આવ્યા ત્યારે વધુ તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું કે પોલીસ રેકોર્ડ મુજબ બંને વ્યક્તિઓ સક્રિય માઓવાદીઓ હતા અને હુમલો કરવાના ઈરાદાથી જાસૂસી માટે અરેવાડા જંગલ વિસ્તારમાં પ્રવેશ્યા હતા. ત્યારે ગઢચિરોલી જિલ્લો એ માઓવાદી પ્રભાવિત જિલ્લા તરીકે ઓળખાય છે. ત્યારે અહીં માઓવાદીઓ સરકારી સંપત્તિને નુકસાન પહોંચાડવા, સુરક્ષા દળો પર હુમલો કરવા અને આગ ચંપી વગેરે દ્વારા અન્ય સરકારી કામમાં અવરોધ ઊભો કરી રહ્યા છે. તેઓ દેશદ્રોહી કૃત્યો કરી રહ્યા છે. તેથી ગઢચિરોલી પોલીસ દળ અને સીઆરપીએફ દ્વારા બે માઓવાદીઓની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ગઢચિરોલી પોલીસ દળની અસરકારક કાર્યવાહીને કારણે ગઢચિરોલી પોલીસ દળે જાન્યુઆરી 2022થી અત્યાર સુધીમાં કુલ 92 જેટલા માઓવાદીઓની ધરપકડ કરીને સફળતા મેળવી છે. ત્યારે કેલુ પાંડુ મડકમ ઉર્ફે ડોલવા 2016 દરમિયાન નક્સલી સંગઠનમાં જોડાયો હતો અને આજ સુધી આ નક્સલી સંગઠનમાં કામ કરતો હતો. તે 4 હત્યા અને 1 આગજની સહિત 5 ગુનાઓમાં સંડોવાયેલો છે. તો રામા દોહે કોરચા અને ડુમ્મી આ મહિલા માઓવાદીઓ 2011માં નક્સલી સંગઠનમાં જોડાઈ હતી અને આજ સુધી નક્સલી સંગઠનમાં કામ કરી રહી હતી. તેમની સામે કુલ 12 કેસ નોંધાયેલા છે, જેમાં 8 એન્કાઉન્ટર અને હત્યાનો સમાવેશ થાય છે.